નૂડલ્સ બાળકોને ખૂબ જ ભાવતા હોય છે. બાળકો શું, મોટા બધાને જ ખૂબ જ ભાવતા હોય છે નૂડલ્સ. અને જે બહારના હક્કા નૂડલ્સ આવે છે તે તો ટેસ્ટી જ હોય છે. આજે એવા જ હક્કા નૂડલ્સ આપણે ઘરે બનાવીશું. તમે જોઈ શકો છો એકદમ બહાર જેવા જ હક્કા નૂડલ્સ બન્યા છે. આજે હું એકદમ સિમ્પલ રીતથી તમને હક્કા નૂડલ્સની રેસિપી લઈને આવી છું, જેથી જો તમે એક વખત આ રીતે હક્કા નૂડલ્સ બનાવી લેશો તો તમે બહારથી ક્યારેય નહીં લાવો. આ એકદમ ઇઝી રીત છે, સાથે એકદમ ટેસ્ટી બનશે અને આનો ટેસ્ટ તમને બહાર જેવો જ લાગશે. તો ચોક્કસથી આ રીતે નૂડલ્સ જરૂરથી ટ્રાય કરજો. તો આ હક્કા નૂડલ્સ બનાવવા માટે આપણે પહેલાં એને બોઇલ કરવાના હોય છે. તો અહીંયા 3થી 4 લીટર જેટલું પાણી ઉમેરી દેવાનું, સાથે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. હવે પાણીને આપણે ઉકળવા દઈએ. પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે નૂડલ્સનું પેકેટ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા ઇંચીના જે નૂડલ્સ આવે છે તે લીધું છે અને એક જ લીધું છે. આ માપથી તમે 2 થી 3 વ્યક્તિને સર્વ કરી શકો તેટલું બની રહેશે. તો એક જ પેકેટ મેં લઈ લીધું છે અને તેને ઉકળવા દઈએ. થોડુંક છૂટું પડી જાય એટલે એને ચમચીથી છૂટું કરી લેવાનું, જેથી એ બધી બાજુથી ચડી શકે, નહીંતર પછી જ્યાંથી વળેલું હશે ત્યાં કાચું રહી જશે. એટલે એના રીતે થોડાક છૂટા કરી દેવાના અને ફૂલ ગેસ ઉપર જ એને ઉકાળી લેવાનું. હવે પેકેટમાં લખેલું જ હશે કે કેટલી વારમાં એ બફાઈ જશે. આ પેકેટમાં 7થી 8 મિનિટ લખી હતી, તો મેં 7થી 8 મિનિટ એને ઉકાળી લીધું છે ફૂલ ગેસ ઉપર. અને પછી આપણે એને ચેક કરી લેવાનું. ચેક કરવાની બે એકદમ સિમ્પલ રીત છે. પેલી રીતમાં આવી રીતે નખેથી આપણે નૂડલ્સને કાપી જોવાના. જો નખેથી આરામથી તૂટી જાય તો સમજી લેવાનું નૂડલ્સ તૈયાર છે. અને સેકન્ડ એકદમ ઇઝી રીત અને ટેસ્ટી રીત, એને ચાખી જોવાનું. ચાખવામાં જો તમને નહીં જેવા સેજ કાચા લાગતા હોય તો બસ આટલા જ આપણે પકાવવાના છે, ઓવરકુક નથી કરવાના, નહીંતર પછી એ લોંદો જેવા થઈ જશે, એટલે કે પેસ્ટ થઈ જશે અને તમને નહીં ભાવે. તો નૂડલ્સ બની ગયા છે, તો આપણે એને તરત કાણાવાળા વાસણમાં નિતારી લેવાના અને ઠંડા પાણીથી તરત ધોઈ લેવાના. ઠંડા પાણીથી ધોવાથી એની જે કુકિંગ પ્રોસેસ છે સ્ટોપ થઈ જાય છે અને નૂડલ્સ ચીકણા નથી થતા, એટલે કે ભેગા ભેગા નથી થઈ જતા. તો આને મેં ધોઈ રાખી દીધા છે. હવે એને સાઈડમાં મૂકી દઈએ અને વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવાનું અને પહેલા બધી સામગ્રી તૈયાર કરીને રાખી દેવાની અને પછી જ વઘાર કરવાનો. હવે વઘાર કરવા એક ચમચી જેટલું તેલ જે ગરમ કરવા મૂક્યું છે એને ફૂલ ગેસ ઉપર ગરમ કરવાનું. અને જો તમારી પાસે લોખંડનું વાસણ હોય તો ખાસ કરીને લોખંડનું વાસણ લેજો, કેમ કે બહાર જેવો ટેસ્ટ લાવવા લોખંડનું વાસણ જોશે. પછી એક મોટી ચમચી ઝીણું સમારેલું કે પછી ચોપ કરેલું લસણ અને 2 મોટી ચમચી જેટલું આવી રીતે આદુને જુલિયનમાં કટ કરીને લેવાનું. તમે એને સ્લાઇસ પણ કરી શકો છો આદુને, ઇવન તમે એની પેસ્ટ પણ બંનેની કરીને લેવી હોય તો અધકચરી પાણી નાખ્યા વગરની પેસ્ટ પણ કરી શકો છો.
હવે આને ફૂલ ગેસ ઉપર જ આપણે એને પકાવવાનું છે. ચાઇનીઝ જ્યારે પણ બનાવો ત્યારે ખાસ એને ફૂલ ગેસ ઉપર જ પકાવવાનું. અડધીથી 1 મિનિટ એને પકાવી લેવાનું. પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કટ કરીને એ પણ ઉમેરી દેવાની અને એને પણ પકાવી લેવાનું. સાથે આપણે લીલા મરચાં પણ ઉમેરી દઈએ અને આને પણ આછી ગુલાબી રંગની થઈ જાય ત્યાં સુધી પકાવી લેવાની, એટલે કે 1 મિનિટ સુધી એને ફૂલ ગેસ ઉપર પકાવી લેવાની, પણ સતત હલાવતા રહેજો. અને સાથે વિડીયોને લાઈક શેર જરૂરથી કરી દેજો, જેથી અમને પણ મોટિવેશન મળતું રહે કે તમને વિડીયો ગમે છે અને તમે કઈ કઈ સિટીમાંથી જોવો છો તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. હવે અહીંયા એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું હતું, એને જુલિયનમાં કટ કરી લીધું છે અને સાથે એક મીડિયમ સાઇઝનું ગાજર લઈ લીધું હતું, એને પણ મેં આવી રીતે જુલિયનમાં કટ કરી લીધું છે. નૂડલ્સ એટલે કે હક્કા નૂડલ્સમાં હંમેશા આવી રીતે જુલિયન કટ કરીને જ ઉમેરવાના હોય છે. થોડી થોડી પાતળી સ્લાઇસ કરજો એટલે જલ્દી ચડી જાય. હવે એને પણ 1થી 2 મિનિટ ફૂલ ગેસ ઉપર પકાવી લેવાનું. ખાસ એને સતત હલાવતા રહેજો અને સાથે મીઠું પણ ઉમેરી દેજો, જેથી એ જલ્દી ચડી જાય. તો મીઠું ઉમેરી દીધું છે ને આને 1થી 2 મિનિટ ફૂલ ગેસ ઉપર સતત હલાવતા હલાવતા પકાવી લેવાનું. તમે જોઈ શકો છો આ સરસ પાકીને તૈયાર થઈ ગયું છે. હવે આમાં આપણે કોબીજ ઉમેરી દેવાની છે. 50% પકાવવાના અને પછી કોબીજ ઉમેરી દેવાની. કોબીજને પણ આવી રીતે લાંબુ લાંબુ પાતળું પાતળું સ્લાઇસ કરી લેવાની અને એને પણ ઉમેરીને 1 મિનિટ સુધી ચડવા દેવાનું. વધારે પડતી વાર નહીં લાગે કોબીજને, કેમ કે એકદમ પાતળું હોય છે અને શિયાળામાં એકદમ કૂણું કૂણું હોય છે, તે ફટાફટ ચડી જશે. હવે એમાં સોસ ઉમેરવાના છે. તો 1.5 મોટી ચમચી જેટલું રેડ ચીલી સોસ, એક નાની ચમચી જેટલું ગ્રીન ચીલી સોસ અને 1 મોટી ચમચી જેટલો સોયા સોસ ઉમેરવાનો. સાથે અડધી નાની ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દેવાનો અને બધી વસ્તુને મિક્સ કરી દેવાની. અને અડધીથી 1 મિનિટ સુધી આપણે ફૂલ ગેસ ઉપર આ સોસને આ શાકભાજી સાથે પકાવવાનું છે. હંમેશા ખાસ ધ્યાન રાખજો, ગેસ ફૂલ જ રાખજો અને આ સોસને થોડોક બળવાનો ટેસ્ટ આવશે તો જ તમને ચાઇનીઝ જેવો ટેસ્ટ આવશે, એટલે ખાસ એને ફૂલ ગેસ ઉપર જ હલાવતા રહેજો. હવે એમાં પાણી ઉમેરવાનું છે. તો પાણી થોડું થોડું ઉમેરતું જવાનું, જેટલી ગ્રેવી કરવી હોય એ પ્રમાણે થોડું થોડું ઉમેરતું જવાનું. તમને એમ લાગે કે આટલી ગ્રેવી જોશે એ પ્રમાણે પાણી ઉમેરતું જવાનું. અને જો ખબર ના પડે ને લાસ્ટમાં તમારે ઉમેરવું પડે તો પછી ગરમ પાણી રાખજો, જેથી તમે ગમે ત્યારે વચમાં એટલે કે લાસ્ટમાં ગમે ત્યારે તમને ઉમેરવું હોય તો તમે પાણી ઉમેરી શકો. તો મેં અત્યારે પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે અને હજુ જરૂર પડશે તો હું પાછળથી ઉમેરી દઈશ. તો તમે જોઈ શકો છો મેં આ પાણી ઉમેરી દીધું છે અને પાણી ઉકળવા માંડ્યું છે. હવે આને ઘાટો કરવા માટે આપણે એક સ્લરી બનાવવાની છે. તો 1/4 કપ જેટલું પાણી પાછું લઈ લેવાનું છે.
અને એમાં એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરવાનો છે. હવે કોર્નફ્લોર એટલે કે સફેદ જે મકાઈનો લીસો લોટ આવે છે તે લેવાનો છે અહીંયા. અને જો એ ના મળે તો આની જગ્યાએ તમે આરારૂટ આવે છે તે લઈ શકો છો. ગમે તે એક વસ્તુ લઈ લેવાની અને એને પાણી સાથે, ઠંડા પાણી સાથે મિક્સ કરીને આમાં ઉમેરી દેવાની, જેથી આપણે કોઈ પણ ગ્રેવી કરતા હોય એ ઘાટી થઈ જાય. તો તમે જોઈ શકો છો અહીંયા ગ્રેવી આપણી ઘાટી થઈ ગઈ છે અને હજુ પાણીની જરૂર છે, તો મેં થોડુંક પાણી પાછું ઉમેરી દીધું છે. તો ટોટલ મેં અત્યારે 250 ml જેટલું પાણી ઉમેર્યું છે અને આને સરસ મિક્સ કરી દઈએ અને એક ઉભરો આવવા દઈએ. જેમ જેમ ઉકળવા માંડશે એમ એમ એ ઘાટું થતું જશે. તો તમે જોઈ શકો છો સરસ ગ્રેવી ઘાટી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નૂડલ્સ ઉમેરી દેવાના અને હવે તમારે ગેસ ધીમો કરવો હોય તો ગેસ ધીમો કરી દેજો અને આને આવી રીતે ચમચીથી સરસ હલાવી લઈએ અને મિક્સ કરી લઈએ. નૂડલ્સને મેં એમનામ જ આખા આખા બાફી લીધા હતા. તમારે એને ટુકડા કરીને બાફવા હોય તો ટુકડા કરીને પણ બાફી શકો છો. હવે તમે જોઈ શકો છો આ સરસ મિક્સ થઈ ગયું છે. મિક્સ થઈ ગયા પછી ટેસ્ટ કરી લેવાનો. જો તમને સોસ ઓછો લાગતો હોય કે મીઠું ઓછું લાગતું હોય તો તમે અત્યારે ઉમેરી શકો છો. મેં અત્યારે મીઠું નથી ઉમેર્યું, કેમ કે આપણે નૂડલ્સ બાફવામાં પણ ઉમેર્યું હતું અને બધા સોસમાં મીઠું હોય જ છે, એટલે શરૂઆતમાં શાકભાજી જેટલું જ મીઠું ઉમેરવાનું, વધારે પડતું મીઠું નહીં ઉમેરવાનું. તો બસ આમાં કોઈ સોસ ઉમેરવાની જરૂર નથી. તો મેં અડધો કપ જેટલી લીલી ડુંગળી ઉમેરી દીધી છે અને એને મિક્સ કરી દઈએ. અને હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા બહાર જેવા જ હક્કા નૂડલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આ રીતથી એક વખત બનાવી લેશો તો તમને બહાર જેવા જ હક્કા નૂડલ્સ લાગશે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો ચોક્કસથી આ રીતે હક્કા નૂડલ્સ ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગે છે. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને કમેન્ટ પણ જરૂરથી કરી દેજો. સાથે સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી ચેનલને ફોલો ના કરતા હોય તો ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ હક્કા નૂડલ્સ. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.